ગઈકાલે રાત્રિના રોજ જૂનાગઢ એસઓજી બ્રાન્ચને એક બાતમી મળેલી કે ભરત ઉર્ફે પુરાણા કરીને જે શખ્સ છે તે પોતાની બ્લેક કલરની એક્ટિવા લઈને ગાંજો લઈને નીકળવાનો છે આ બાતમીને આધારે એસઓજી પીઆઈસી ચાવડા સાહેબ અને તેની ટીમ છે એ વોચમાં રહેલી ત્યારે આ રાત્રિના સમયે આ ભરત ઉર્ફે પુરાના વાલજીભાઈ બગડા જૂનાગઢનો રહેવાસી હોય પોતાની એક્ટિવા લઈ અને કાળવાથી ભૂતનાથ ફાટક બાજુ જોવા નીકળેલો તેવા સમયે તેને કાળવાના ઓકળા પાસે આવેલા પ્લેટેનિયમ કોમ્પ્લેક્ષની બાજુમાં પકડી અને ચેક કરતાં તેને ગાડી એક્ટિવાની જે પાર્સલ મળી આવેલું અને પાર્સલમાં કેનાબીસ એટલે કે વનસ્પતિ વનસ્પતિજન્ય ગાંજો બે બે કિલો જેટલો મળી આવેલો જેની બજાર કિંમત છે ઓગણીસ હજાર નવસો રૂપિયા સમથિંગ થાય છે તો આ તેના વિરુદ્ધ છે એનડીપીએસ એક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાના કામ એ છે એ આ જે કેનાબીસ તથા મોબાઈલ અને એક્ટિવા છે એ કબજે કરવામાં આવેલી છે જે આ આરોપી છે તેની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેને આ ગાંજો છે એ મહાસાગર ટ્રાવેલ્સ જે લોજિસ્ટિકનું કામ કરે છે તેમના મારફતે મંગાવેલો અને મોકલનાર તરીકે જે પાર્સલ છે તેના પર તુષાર જોશી સુરતથી મોકલેલ હોય તેવી હાલ પ્રાથમિક હકીકત જણાવેલ છે પરંતુ આવા કેસમાં જે આરોપી ખરેખર તુષાર જોશી કે આ દિશામાં હાલ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તપાસ આપવામાં આવેલી છે ને આગળની આ મોકલનાર કોણ છે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં હાલ તપાસ શરૂ છે પોલીસને ખાનગી બાતમીદારો મારફતે માહિતી મળેલી કે આ આવા કલરની એક ગાડી ઉપર છે આ પ્રકારની વ્યક્તિ નીકળવાની છે અગાઉ ત્રણ વર્ષ પહેલા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ ત્રણ કિલો ગાંજાનો કેસ થયેલો છે બે હજાર વીસમાં ત્યારબાદ આ બીજો કેસ એટલે આ ભારત ઉપર પોલીસની વોચ છે એસઓજીની ટીમ અગાઉ જેના ઉપર એનડીપીએસના ગુના દાખલ થયેલા છે તેવા આરોપીઓની હાલની પ્રવૃત્તિ ઉપર પણ સતત વચ રાખી રહી છે એટલે ખાસ કરીને આ બાતમી એના કારણે પણ એક મળી કે આ જે અગાઉ ગુનામાં સંડોવાયેલો હતો અને હાલ તેની પ્રવૃત્તિ કયા પ્રકારની છે તો તેના આધારે છે મેળવવામાં સફળ રહેલા સાહેબ આ ભરત છે એ છૂટક અહીં લાવીને વેચતો હતો કે કઈ રીતનું કરતો હતો હાલ પ્રાથમિક તપાસ થઈ રહી છે ત્યારબાદ નામદાર કોર્ટ મારફતે રિમાન્ડ મેળવી અને આ સીડીઆર મેળવી કેટલા લોકોના કોન્ટેક્ટમાં હતો વોટ્સઅપ કોલથી કનેક્ટેડ હતો કે કેબ જુનાગઢમાં કઈ રીતે આપતો હતો કોને આપતો હતો અથવા તો અન્ય કોઈ બહારના એરિયામાં નાના નાના જઠામાં મોકલતો હતો અલગ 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 જેટલા પણ મુદ્દાઓ છે તે દિશામાં હાલ બી ડિવિઝનની જે પીએસઆઈ અને તેમની ટીમ તપાસ કરી રહી છે સાથે સાથે એસઓજીની ટીમ પણ મદદમાં છે જેથી કરીને અન્ય કેટલા લોકોને આ સપ્લાય જે નથી તેનો વધારે ખ્યાલ આવશે કેટલા દિવસના રિમાન્ડ આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે ત્યારબાદ ખબર પડશે